આજથી થોડાક દિવસ પહેલા botad ના હડદડ ગામમાં જે ખેડૂત મહાપંચાયત યોજાઈ હતી, આ દરમિયાન પોલીસ સાથે ઘર્ષણની સ્થિતિ નિર્માણ થયું હતું. ગ્રામજનો અને પોલીસ આમને સામને આવી ગઈ હતી. પોલીસ ઉપર પથ્થરમારા મામલે 85 જેટલા લોકો સામે નામજોગ હત્યાના પ્રયાસનો ગુનો છે તે સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે નોંધાયો હતો. આ બાબતના સંદર્ભમાં આમ આદમી પાર્ટીના નેતા raju karpada અને પ્રવીણ રામની પણ અમદાવાદ ખાતેથી ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi છે તે રાજુ કરપડાના ઘરે પહોંચ્યા હતા. શું કહી રહ્યા છે તેવું વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. જે રીતે થોડાક દિવસ પહેલા botadના હડદડમાં જે ખેડૂત મહાપંચાયતનો કોલ આપવામાં આવ્યો હતો ને આ ખેડૂત મહાપંચાયત આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાના સ્થાને યોજાઈ હતી, ત્યારે મોટી સંખ્યામાં ગ્રામજનો ઉમટ્યા. જો કે આ ખેડૂત મહાપંચાયતને મંજૂરી ન હોવાની વાત સામે આવી હતી અને પોલીસ ત્યાં પહોંચે છે, ગ્રામજનો ઉશ્કેરાઈ જાય છે, પથ્થરમારો કરે છે સામે, પછી પોલીસ જવાબી કાર્યવાહીમાં લાઠીચાર્જ પણ કરે છે. મામલો થોડાક સમય માટે તંગ બને છે. આ ઘટનામાં 85 જેટલા લોકો સામે નામજોગ હત્યાના પ્રયાસનો પોલીસે ગુનો દાખલ કર્યો હતો, જેમાં આપ નેતા raju karpada અને પ્રવીણ રામનો સમાવેશ થાય છે. તેમની થોડાક દિવસ પહેલા અમદાવાદ ખાતે ધરપકડ કરવામાં આવી હતી. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi રાજુ કરપડાના સુરેન્દ્રનગર ખાતે જે નિવાસસ્થાન આવેલું છે ત્યાં પહોંચ્યા હતા. તેમના પરિવાર સાથે isudan gadhaviએ વાતચીત કરતા શું કહ્યું તેમને સાંભળો.
હરખા બેહો, વાંધો નહીં, ઉપર ના ના ઉપર આવી.
ના ના, હું બેઠી તમતાર બેઠી છું.
સાહેબ એમને પૂછો, હિંમતની વાત પૂછો એમને.
મારે
બસ તમારી હિંમત વાળી વાત એ કીધી હતી મને કિશોરભાઈએ, મને કે બા ખૂબ હિંમતમાં છે.
હા,
વાહ,
અને એવું એમ જ આપણે હારવી તો આપણું ભેળું ન થાય, ભેળું ન થાય.
હા, વેડું નો થાય, બરોબર છે.
હા, અને આવું તો આપણા સમાજમાં હાલ્યું જ આવે.
અને આ તો આખા
અને આ તો બીજાના માટે,
હા, બીજા હાટુ આપણે
બીજાના માટે.
હા, ખેડૂત માટે.
ખેડૂત માટે હાટે હવને સુવારથ છે ને, કે આપણો સુવારથ તો છે નહીં.
સાચી વાત છે.
હા,
લ્યો,
એટલે બીજાના માટે જે લડે એના જ નામ થાય,
હા,
પોતાના માટે તો સૌ લડતા હોય.
હા,
આ બધા ક્રાંતિકારીઓ છે જેનાથી લાખો ખેડૂતોને ખૂબ ફાયદો થવાનો છે.
બધાને સારું છે.
સારું છે.
ખેડૂત માટે બધે એક સહમત થાય ને બધા હારી ફરે તો કાંઈ વાંધો
હા,
નહીં વાંધો.
અત્યારે મારી આપણા વકીલોની ટીમ સારી રીતે કામ કરે, કોર્ટની અંદર બધી રીતે આપણે લડી લેવાના.
હા હા
અને અત્યારે ઈસુદાનભાઈ બધા પરિવારની મુલાકાત માટે કે આવો આપણે દિવાળી જેવું ટાણું એ બધે મળીએ.
હા.
બાકી આપણા વકીલો સારી રીતે લડે, કોઈ ચિંતા ના કરતા પરિવારની.
ના ના, ચિંતા તમારા બધા અમારા સમાજની ચિંતા કરવાની.
અમે તમારા પરિવાર જ છીએ, તમારા દીકરા જ છીએ.
હા, એ બસ, તો તમારો મોટો અમારો આભાર.
અને તમારે તો
હા,
લ્યો,
તમારી જેવા મજબૂત વડીલ હે એટલે ચિંતા નહીં, નકર અમુક તો બહુ ઓલા હેરાન થતા, મૂંઝાતા હોય.
મુજાય, અમુક મુજાય, અમારો સમાજ બધો ઢીલો હે.
હા, પણ તમે મજબૂત છો એટલે વાંધો નહીં.
દિવાળીના તહેવાર નિમિત્તે હમણાં જ આપે જોયું હશે કે 4-5 દિવસ પહેલાં ભાજપીય કડદા પાર્ટી દ્વારા જે રીતે કડદા કરવામાં આવી રહ્યા હતા અને ખેડૂતો બધા એ કડદા બંધ કરાવવા માટે botad હોય, આસપાસના વિસ્તારમાંથી અહીંથી કપાસ થતું હતું એવા સુરેન્દ્રનગર, સાયલા, લીંબડી બધા ખેડૂતો એક થઈને નક્કી કર્યું હતું કે આ કડદા પ્રથા બંધ કરવી પડે. અને પછી જે રીતે ભાજપે અત્યાચાર વર્તાવ્યો અને બર્બરતાપૂર્વક ખેડૂતો ઉપર લાઠીચાર્જ પણ થઈ અને એ બાદ ખેડૂતો ઉપર પણ કેસ થયા છે. ત્યારે હું આજે સાયલા મૂડી તાલુકાના જે ખેડૂત પરિવારો છે કે જે ખેડૂતો ઉપર કેસ થયા છે, આજે દિવાળી એમના પરિવારે મનાવવાની હતી સાથે, ત્યારે નાના નાના ભૂલકાઓ, એ ભૂલકાઓને આજે ભાજપે એમના પરિવારથી દૂર કર્યા છે. ત્યારે આ ખેડૂત પરિવારને આજે મળવા આવ્યો છું. ખેડૂત પરિવારને હિંમત આપી છે કે આ 54 લાખ ખેડૂતો માટેની લડાઈ છે. આપના જે વડીલ જે અત્યારે દિવાળી સમયે પણ જેલમાં છે, એમને 54 લાખ ખેડૂતોને એમના પરિવારો એમના આભારી છે કે એમણે આ મુદ્દો ઉઠાવ્યો છે. અને હું એટલું જ કહેવા માંગીશ કે આ પરિવારોની હાલત ખૂબ દયનીય છે ખેડૂતોની, જેના ઉપર કેસ કર્યા છે. ભાજપ સરકારે કેસ કરવાતા હતા, તમારા મોટા બે ચાર નેતાઓ સાથે કર્યા છે, કંઈ વાંધો નથી, નેતાઓ તો જેલમાં જશે, પણ ખેડૂત પરિવાર, નિર્દોષ પરિવારોને એમના પરિવારથી વિખૂટા કરવાની જરૂર નહોતી. આજે હું આવ્યો છું. ખૂબ સામાન્ય પરિવારમાંથી આવતા ખેડૂતો, એમના ઉપર કેસ થયા છે, એમના પરિવારની આજે મેં હિંમત આપી છે, સાંત્વના પાઠવી છે. અને હર હંમેશ આમ આદમી પાર્ટી અથવા તો ખેડૂત તરીકે હું આપની સાથે છું, તો મેં એમને ખાતરી પણ આપી છે અને આશા રાખી કે આગામી સમયમાં સરકારને ભગવાન ઈશ્વર, ભગવાન રામ સદબુદ્ધિ આપે અને ખેડૂતોને જે કડદા કરે છે એ બંધ કરે અને આ કેસો છે એ પરત ખેંચે અને કડદામાં પણ લેખિત માંગણીઓ આપે. આજે ખેડૂત પરિવારો અત્યારે જેલમાં છે, ખેડૂતો પરિવારથી વિખૂટા છે, છતાં એમની માંગણી તો અડગ જ છે કે આ લૂંટ છે ખેડૂતોની, 54 લાખ ખેડૂતોની બંધ થવી જોઈએ.
દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે SKYNET MEDIA જોતા રહો.